નમસ્કાર મિત્રો ગિરિશ એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય અંગ્રેજી યુનિટ નંબર સેવન એડોલ્ટ સેન સ્પીક એટલે કે તરુણો બોલે છે આ એકમ સાતના અંગ્રેજી સ્પેલિંગ તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્ર સાથે આજના વિડીયોની અંદર આપણે જોશું તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ સ્પેલિંગ નંબર વન એન્કર એ એન સી એચ ઓ આર એન્કર એટલે પ્રવક્તા એ એન સી એચ ઓ આર એન્કર એટલે પ્રવક્તા ચિત્ર પણ તમે જોઈ શકો છો ત્યારબાદનો સ્પેલિંગ વિડીયો કોન્ફરન્સ વીઆઈડી ઈ ઓ સી ઓ એન એફ ઇ આર ઇન સી ઈ વિડિયો કોન્ફરન્સ એટલે વિડીયોની મદદથી દૂર દૂર રહેલા લોકો વચ્ચેની વાતચીત ત્યારબાદનો સ્પેલિંગ સબ્જેક્ટ S U B J E C T સબ્જેક્ટ એટલે વિષય ત્યારબાદનો સ્પેલિંગ ટીનેજર T W N સોરી T E N A G E R ટીનેજર એટલે તરુણ T E N A G E R ટીનેજર એટલે તરુણ ત્યારબાદનો સ્પેલિંગ टू डिस्कस टी ओ डी आई एस सी यू डबल एस टू डिस्कस एट चर्चा करवी त्यारबादनों स्पेलिंग प्रोब्लम पी आर ओ बी एल ई एम प्रॉब्लम एट्ले समस्या अथवा मूंझण त्यारबादन स्पेलिंग वेल नॉन डबल्यू डबल एल के एन ओ डबल्यू एन વેલનોન એટલે જાણીતા અથવા નામાંકિત ત્યારબાદનો સ્પેલિંગ કાઉન્સેલર સી ઓ યુ એન એસ ઇ ડબલ એલ ઓ આર કાઉન્સેલર એટલે સલાહકાર ત્યારબાદનો સ્પેલિંગ સ્ટેટ એસ ટી એ ટી સ્ટેટ એટલે રાજ્ય ત્યારબાદનો સ્પેલિંગ ટુ બિગ ઇન टी ओ बीई जी आई एन टू बिगीन एट्ले शुरू करव नो स्पेलिंग लेक एल ए सी के लेक एट उणप नो स्पेलिंग सेल्फ कॉन्फिडन्स एस एल एफ सी ओ एन एफ आई डी एन सीई सेल्फ कॉन्फिडेंस एट आत्मविश्वास त्यारादनों स्पेलिंग इनडिई सीवनिस आई एन डीई सी आई एस आई वीई एन ई डबल एस इनडिसाइज सीवनिश एट्ले अनिर्णायक स्थिति एट्ले को कोई अपने निर्णय न ले सकी त्यार स्थिति त्यारबादनों स्पेलिंग डिशीशन डीई सी आई एस आई ओ एन डीसी शन નિર્ણય ત્યારબાદનો સ્પેલિંગ ટુ સેટ T O S E T ટુ સેટ એટલે નક્કી કરવું ત્યારબાદનો સ્પેલિંગ G O A L ગોલ ગોલ એટલે થાય લક્ષ્ય ત્યારબાદનો સ્પેલિંગ ટુ અચીવ T O A C H I E V E ટુ અચીવ એટલે સિદ્ધ કરવું અથવા મેળવવું नो स्पेलिंग प्रेक्टिकल पी आर ए सी टी आई सी ए एल प्रेक्टिकल एटले वहु अथवा व्यवहार व्यवहारकुश त्यारबादनो स्पेलिंग फेक्ट एफ ए सी टी फेक्ट एट्ले हकीकत त्यारबादनों स्पेलिंग टू डिस्करेज टी ओ डी आई एस सी ओ यू આર એ જી ઈ ટુ ડિસ્કરેજ એટલે નિરુત્સાહી થવું અથવા નિરુત્સાહી કરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ બૂસ્ટ ટી ઓ બી ડબલ ઓ એસ ટી ટુ બૂસ્ટ એટલે વધારવું ત્યારબાદનો સ્પેલિંગ કોન્ફિડન્ટ સી ઓ એન એફઆઈ ડીઈ એન ટી કોન્ફિડન્ટ એટલે વિશ્વાસથી ભરપૂર ત્યારબાદનો સ્પેલિંગ pimple p i m p l e pimple એટલે ખીલ ત્યારબાદનો સ્પેલિંગ to apply t o a p p l y to apply એટલે ચોપડવું અથવા લગાડવું ત્યારબાદનો સ્પેલિંગ various v a r i o u s various એટલે જાત જાતના અથવા વિવિધ ત્યારબાદનો સ્પેલિંગ ટુ કન્સલ્ટ ટી ઓ સી ઓ એન એસયુએલ ટી ટુ કન્સલ્ટ એટલે સલાહ લેવી અથવા અભિપ્રાય લેવો ત્યારબાદનો સ્પેલિંગ સ્કિન સ્પેશિયાલિસ્ટ એસ કે આઈ એન એસ પી ઇ સી આઈ એલ આઈ એસ ટી સ્કિન સ્પેશિયાલિસ્ટ એટલે ચામડીના રોગના નિષ્ણાંત नो स्पेलिंग ब्लड डोनर बी एल डबल ओ डी डी ओ एन ओ आर ब्लड डोनर एट्ले रक्तदाता त्यारद स्पेलिंग टू डोनेट टी ओ डी ओ एन ए टीई टू डोनेट एटले दान करव त्यारबाद न स्पेलिंग टू अक्वायर टी ओ ए सी क्यू यू आई आर ई टू अक्वायर एट मेडव ત્યારબાદનો સ્પેલિંગ پیشنટ P A T I E N T پیشنટ એટલે દર્દી ત્યારબાદનો સ્પેલિંગ ટુ ગેટ ઇન્ફેક્ટેડ T O G E T I N F E C T E D ટુ ગેટ ઇન્ફેક્ટેડ એટલે ચેપ લાગવો ત્યારબાદનો સ્પેલિંગ इंस्ट्रूमेंट आई एन एस टी आर यू एम ई एन टी इंस्ट्रूमेंट એટલે સાધન ત્યારબાદ નો સ્પેલિંગ ટુ સ્ટેરીલાઈઝ ટ ઓ એ સ ટી આર આ લ આ સ ઈ ટુ સ્ટેરીલાઈઝ એટલે જંતુ મુક્ત કરવું ત્યારબાદ નો સ્પેલિંગ ટુ કન્ક્લુડ D o ઓી ઓન સી એલ યુ ડીઈ ટુ કન્ક્લુડ એટલે પૂરું કરવું ત્યારબાદનો સ્પેલિંગ હેબિટ એચ એ બી આઈ ટી હેબિટ એટલે ટેવ અથવા આદત ત્યારબાદનો સ્પેલિંગ ટુ ચુ ટી સી એચ ઇ ડબલ્યુ ટુ એટલે ચાવવું त्यार बाद नो स्पेलिंग टू स्पोइल टी ओ एस पी ओ आई एल टू स्पोइल एट बगड़ी अथवा सड़ी जव त्यारबाद न स्पेलिंग टेरिबल ई डबल आर आई बी ई टेरिबल एट भयंकर अथवा खराब त्यारबादन स्पेलिंग होबी हो एच ओ डबल वाई होबी एटले शोख नो स्पेलिंग आर्टिकल ए आर टी आई सी एल ई आर्टिकल एटले लेख नो स्पेलिंग एक्टिविटी ए सी टी आई वी आई वाई एक्टिविटी एट्ले बाद नो स्पेलिंग टू गाइड टी ओ जी यू आई डी ई टू गाइड एटले मार्गदर्शन करव नो स्पेलिंग અબ્લાઇઝડ ઓ બી એલ આઈ જી ઈડી અબ્લાઇઝડ એટલે આભારી અથવા ઋણી હોવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ટ્રસ્ટ ટી ઓી આર યુ એસ ટી ટુ ટ્રસ્ટ એટલે વિશ્વાસ કરવો જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય હિન્દ વંદે માતરમ જય જય ગરવી ગુજરાત